ઘરફોડ ચોરીના સીકલીગર મંકી કેપ વાળા આરોપી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરને ચોરી કરેલ રોકડા રૂપિયા તથા વાહન સાથે પકડી પાડતી રાંદેર police. Police Inspector Shri A S Sonara, Rander Police Station, Surat શહેર તથા Second Police Inspector Shri M K Goswami, Rander Police Station, Surat શહેરનાઓએ જરૂરી સૂચના આપેલ, જે સૂચના આધારે Surveillance Police Sub Inspector Shri BS Parmar નાઓએ surveillance સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી લોકલ સોર્સિસ તથા સીસીટીવીની મદદથી ગુનો ઉકેલવા જરૂરી સૂચના આપેલ હોય. ઉપરી અધિકારી શ્રીના માર્ગદર્શન મુજબ પેટ્રોલિંગમાં ચાલુ હતા અને સૂચના મુજબ લીડ મેળવવા પ્રયત્નશીલ હતા અને ટીમ એ નાઓને બનાવના સ્થળેથી આરોપી ચોરી કરવા આવેલ તેને ટ્રેક કરી રિવર્સ સીસીટીવી સર્વેલન્સ કરવાની સૂચના આપેલ તથા ટીમ બી ને નાઓને ફ્રન્ટ કેમેરા ચેક કરવાની સૂચના આપેલ, જે બંને ટીમોએ સીસીટીવી સર્વેલન્સ તથા સ્થાનિકોની પૂછપરછ કરતા દરમિયાન આરોપીઓ ઉધના પ્રભુનગર બીઆરસી આવાસ વિસ્તારના હોવાની હકીકત મળેલ. આ બંને ટીમોની કામગીરીનું સંકલન કરી આ વિસ્તારમાં ખાનગી બાતમીદારોનો સંપર્ક કરવા બંને ટીમોને સૂચના આપેલ, જે આધારે ખાનગી બાતમીદારોનો સંપર્ક કરતા ટીમ વર્કથી આ હકીકત જાણવા મળેલ કે ઉધના પ્રભુનગર બીઆરસી આવાસમાં રહેતા જગપાલસિંહ ઉર્ફે જશપાલસિંહ સિકલીગર તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર, આ બંને ઇસમોએ પોતે ચોરી કરેલ હોન્ડા સાઇન બાઇકની પાછળની નંબર પ્લેટ કાઢી નાખી આ બાઇક પર જઈ વહેલી સવારે ચોરીને અંજામ આપેલ. જેઓ બંને બાઇક પર પાંડેસરા દશેશ્વર ચાર રસ્તા પાસેથી ચાર રસ્તા પસાર થનાર છે, જેમાં ગાડી ચલાવનારે રાખોડી કલરનું શર્ટ પહેરેલ તથા પાછળ બેસેલ ઇસમે તેના ખભે સ્કૂલ બેગ લગાવેલ છે વગેરે મુજબની બાતમીના આધારે સદર ચોરીમાં ગયેલ રોકડા રૂપિયા તથા વાહન તથા ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી લઈ મુદ્દામાલ રિકવર કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.